હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે. ને સવાર સવારનું બધીને ગુડ મોર્નિંગ ને જય માતાજી. ને સવાર સવારનો ટાઈમ છે ને અમે અત્યારે કઈ બાજુ ઉપડી ગયા છે. બે બે સ્ટીક છે ને રીલ છે ને બધું છે બેગમાં સામાનનો. ને સ્પેશિયલ ફિશિંગ કરવા જઈશ અલી સાઈડ, ખડા સાઈડ. તો વિડીયોમાં બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો આપણે અમે પૂગીએ નહીં તો તમે થોડાક સિનેમેટિક શોટ એન્જોય. તો મિત્રો, આ સનસેટ છે અત્યારે સવાર સવારનો નજારો. ને આપણે જવાનું છે અહીંયા મંદિર છે ને, ના મહાદેવનું મંદિર, ને આપણે જવાનું છે. પછી નાલી જઈને ફિશિંગ કરવા માટે દર્શન બર્શન કરીને પછી નાલી નીકળી જઈશું આપણે ફિશિંગ કરવા માટે. જો મિત્રો, આટલી સનસેટ કેવો દેખાશે. ને અહીંયા જો અત્યારે આ બધું લોકેશન જ છે ફોટા પાડવાની જગ્યા. ને અહીંયા એક્ઝેક્ટ પાછળ મંદિર છે મહાદેવનું. ને અમારે જવાનું છે આમ અલી સાઈડ ઓડિયું છે ના. ચાલો હવે નીકળીએ, દર્શન બર્શન કરી લીધું ને હવે નીકળીએ વહેલા. મિત્રો, આમાં વધારે કેમ ન આવે આ સ્ટીકમાં? કેમ કે જો આ બધીમાં ઝારું અડા કરી જાય ને મેસલા કે ઠેકીની એની હિસાબે નો ઓછા આવે જ ને, આમ માની લો આવે જ ને. અત્યારે જો બે ઓડિયું છે આમ, ને હજી ત્યાં પછવાડે બે ઓડિયું છે. ને આ આ જો બધી દોરુવાળી ઓડિયું છે, આ બધી દેખાય છે ને. ને એટલે મસ્ત વ્યૂ આવે સવાર સવારમાં. જો મિત્રો, હવે એ લોકો ઝારું ઉપાડવા આવી ગયા છે. જો એ લોકોના જાડા ઝાડ છે ને જાડા ઝાડમાં તો તમને તો જાડા ઝાડમાં તમને ખબર જ હશે કે શું આવે વસ્તુ. બધી મોટી જ વસ્તુ આવે. ઘોલ છે, ડાંગર છે, પછી રાઉસ છે, રાજા રાતડ છે, બધી મોટી મોટી વસ્તુ હોય ને એ જ આવે. તો આપણે આયા જો મિત્રો, વ્યૂ કેમ છે ચેક કરો ખાલી તમે. જોઈ લો અહીંયા આ પાણા, આ મોટા મોટા પાણા છે એનો કલર જો, ને આ બીજા પાણા છે એનો કલર જો અલગ અલગ. આ ત્રણ પાણાનો સીન અલગ આવે છે આખો. તો મિત્રો, પછી મેં કાસ્ટ કરવાનું શરૂ કરી દીધું. મતલબ મેં દેરથી આમ આગી આગી દેર ફેંકીને આમ કાઢવાની માછલીને પાછી રિટર્નમાં. એમ કેટલી દાણ મેં કર્યું, પછી મને ખબર પડી કે ના, એ સાઈડ ઝારું મેલેલા હતા. તો વિડીયોમાં આગળ એ વીડિયો છે, ઝારું મેલેલા છે એ. તો મિત્રો, મેં ઘડીક દોરી નાખ્યું પણ કાંઈ રાઉસની ફિલિંગ કાંઈ વસ્તુ દેખાતું નથી અત્યારે. ને જો આ દોર છે અને રીલ કહેવાય, એ તો કદાચ તમે વીડિયો જોયો હશે. ને આ ટોપ વોટર છે. પેલું બોક્સ બતાવ તો બોક્સ. આ બેગ લાવ, બેગ લાવ. ને મિત્રો, જો આ બેગમાં બધો સામાન છે. આમાં લગભગ ને ગરી હશે એકાદી. ખોલીને બતાવું તમને. જો આ આ લુકાના સ્પેરો છે, આમાં છે થોડાક ઝીંગા છે એવું બધું.
ને રબરની ગરી છે આખી. આ સાઈડે છે હજી તો. ને આ ગરી છે હજી તો કઈ દેખાતી નથી મેસલા, નકર તો આડી બધી ગરી ટ્રાય કરે. થોડીક બેસી જાઉં પછી નાખું થોડીક વાર પછી. મિત્રો મને ખબર જ હતી, પહેલાં મેં એક કટ જોયું હતું એક, તો હું કમ ઝાર નહીં હોય, હું કમ ખાલી એમને જ હતું કટ. તો શેઠ આયલી લોકો ઝાર ઉપાડ્યા શેઠ આયા સુધી. તો પછી આ બધીમાં તો માછલા કાંઈ હોય જ નહીં. મને ખબર નથી તોય દોરું નાખતો હતો આમથી આમ. એ લોકો કાયમથી કાયમ ઝારું નાખી જાય, બે દિવસથી હું આવું છું. એ બધું મેલું છે આમને આમ. હવે જવાની તૈયારી છે થોડીક વારમાં. કદાચ નેલી શેઠ જો ઝાર બાર નહીં હોય તો મેલાવશું. ના દેખાય છે કોડી આમ શેઠથી છે, તો આ શેઠ જોશું, જો ઝારું નહીં હોય તો નાખશું દે. તો મિત્રો હવે અમે નીકળી ગયા સાયલી ને કાંઈ કાંઈ વસ્તુ દેખાતું નહોતું. ત્યાં જો આ સાઈડથી કેટલું નીચે સુધી ઊંડું છે. આટલી મસ્ત વ્યૂ આવે અત્યારે. જો આ બધી હોડીઓ છે અત્યારે આ બધીમાં. ત્યાં એક હોડી છે મોટી. તો હવે અમે અમારી ગાડી આમ છે બહુ સેટી આ સાઈડ, હવે આસ્તે આસ્તે નીકળી જાય. મિત્રો જો પહેલાં એલી ગાડી હાલતી, પાણી સુકાઈ જાય ને મીઠું પાણી, ત્યારે આવેલી ગાડી હાલતી. હવે નથી હાલતી કેમ કે પાણી ભરાઈ ગયું નહીં હવે, એટલે હાલીને જ જવું પડે શેઠ ના સુધી. આ સાઈડે પાણી ખારું પાણી છે ને આ સાઈડ મીઠું પાણી. એ મિત્રો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.